નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં સાર્વત્રિક વરસાદ બાદ જંતુજન્ય રોગો અટકાવવા જિલ્લાના આરોગ્ય વિભાગે ખાસ ઝુંબેશ શરૂ કરી. kutch જિલ્લામાં ભારે વરસાદ બાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમના માર્ગદર્શન હેઠળ કચ્છનું આરોગ્ય તંત્ર એક્શન મોડમાં કામ કરી રહ્યું છે. કચ્છમાં ભારે વરસાદથી પ્રભાવિત વિસ્તારોના નાગરિકો માટે આરોગ્ય વિભાગ દ્વારા રોગચાળાના અટકાયત માટે કામગીરી આરંભાઈ છે. વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોમાં આરોગ્યલક્ષી કામગીરી સાથે સગર્ભા બહેનોને નજીકના આરોગ્ય કેન્દ્ર જેવા સલામત સ્થળે ખસેડવા સહિતની કામગીરી આરોગ્ય વિભાગે કરી હતી. વરસાદી મોસમમાં malaria, chikungunya, dengue, typhoid, cholera જેવા રોગચાળો ફેલાય નહીં તે માટે દરેક તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની રોગ અટકાયતી ટીમો દ્વારા ગામ તથા શહેરોમાં ઘરોઘર સર્વે, સાફ સફાઈ, પાણી નિકાલ, પાણીના ટાંકાનું ક્લોરિનેશન સહિતની કામગીરી યુદ્ધના ધોરણે આરંભાઈ છે. જિલ્લા આરોગ્ય તંત્ર, પાણી પુરવઠા, નગરપાલિકા તથા પંચાયત કક્ષાએ તકેદારીના ભાગરૂપે જુદી જુદી ટીમો બનાવીને વિવિધ કામગીરી હાથ ધરાઈ છે. પાણીજન્ય રોગચાળો ન ફેલાય તે માટે 626 મેડિકલ ટીમ દ્વારા ગામડાઓમાં પાણીના ટાંકામાં 1,53,121 વસ્તીનો સર્વે કરાયો છે, જેમાં 89 દર્દી ઝાડાના, 395 દર્દી શરદી ઉધરસના, 871 દર્દી તાવના કેસ જોવા મળેલા તેમજ 1631 લોહીના નમૂના તપાસ માટે લીધેલા તેમજ 599 ઓઆરએસના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. 13,806 ક્લોરીન ટેબ્લેટના વિતરણ સાથે 2,13,899 મચ્છરોની ઉત્પત્તિ માટેના પાત્રો તપાસવામાં આવ્યા હતા, જેમાં 5998 પાત્રોનો નાશ કરાયો હતો. ઉપરાંત 67,807માં દવા નાખવામાં આવી હતી. જ્યારે 845 વિસ્તારોમાં ક્લોરીન ટેસ્ટિંગ કરાયું, જેમાં 218 જગ્યાએ નેગેટિવ રિપોર્ટ આવતા તેનું તુરંત ક્લોરિનેશન કરવામાં આવ્યું. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે.
ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ 13 તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 10 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.